હજીરા પોલીસની નાક નીચે ચાલતા દારૂના કાળા કારોબાર પર ગાંધીનગર વિજિલન્સ ત્રાટકી. એલએન્ડટી ગેટ બેની આગળ સ્મશાન ભૂમિ પાસેથી કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ રૂપિયા એકતાળીસ પોઈન્ટ ઓગણએંસી લાખનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી હતી.
ગાંધીનગર વિજિલન્સ વિભાગને મળેલી બાતમીના આધારે હજીરા ખાતે આવેલ એલએન્ડટીના ગેટ નંબર બેની આગળ સ્મશાન ભૂમિ પાસેથી કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ રૂપિયા એકતાળીસ પોઈન્ટ ઓગણએંસી લાખનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, સ્ટેટ વિજિલન્સ ટીમના હેડ કોન્સ્ટેબલ નિખિલેશ ભાનુપ્રસાદને ખાનગી બાતમી મળી હતી કે દમણથી સંદીપ કલ્યાણજીએ ટાટા ટ્રક નંબર એમએચ જીરો ચાર ઈવાય એકવીસ ત્રેસઠ કન્ટેનરમાં મોટા પાયે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો એલએન્ડટીના ગેટ નંબર બેની આગળ સ્મશાન ભૂમિ પાસે આવ્યો છે, જે દારૂ અહીંથી જૂનાગઢ ખાતે મોકલવાની તૈયારી કરી રહ્યા છે. ત્યારે વિજિલન્સ વિભાગના પીએસઆઈ વીસી જાડેજાએ ટીમ સાથે પહોંચી બતાવેલી જગ્યાથી ટાટા ટ્રકના કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ રૂપિયા એકતાળીસ પોઈન્ટ ઓગણએંસી લાખનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી હતી અને અન્ય ચારને વોન્ટેડ જાહેર કર્યા છે.